વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ તેમજ વિકસિત ભારતને સમર્પિત ભાજપ અને એનડીએની કેન્દ્ર સરકારે નવ જૂનના રોજ અગિયાર વર્ષ પૂર્ણ કર્યા છે. આ સંદર્ભે સંકલ્પથી સિદ્ધિ સુધી મોદી સરકારના અગિયાર વર્ષ અભિયાન અંતર્ગત લુણાવાડા બાવન પાટીદાર સમાજ ઘર ખાતે રાજ્યસભા સાંસદ નરહરિ અમીન અને પ્રદેશ સહ પ્રવક્તા શ્રદ્ધા રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં મોદી સરકારના અગિયાર વર્ષના કાર્યકાળની ઐતિહાસિક સિદ્ધિઓની માહિતી આપવામાં આવી હતી.
દેશના આઝાદીના પંચોતેર વર્ષ કરતા વધારે સમય થયો, જેમાં છેલ્લા અગિયાર વર્ષથી ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદીની સરકાર છે. આ અગિયાર અગિયાર વર્ષના શાસનમાં નરેન્દ્ર મોદીની સરકારે અનેક ઐતિહાસિક નિર્ણયો કર્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે આ દેશમાં વર્ષો સુધી કોંગ્રેસનું શાસન રહ્યું. ઇન્દિરા ગાંધી હોય, રાજીવ ગાંધી હોય કે મનમોહનસિંહની સરકાર હોય, આ સરકારે સમગ્ર દેશમાં વખતો વખત ગરીબી હટાવવાની વાત કરી, રોટી, કપડા, મકાનની વાત કરી. પણ આજે આપણે જોઈ શકીએ છીએ કે એ સમયમાં ગરીબો વધારે ગરીબ થયા. નરેન્દ્ર મોદીની અગિયાર વર્ષની સરકારમાં પચીસ કરોડ કરતા વધારે ગરીબોને
હાલમાં જે ઓપરેશન સિંદૂર થયું છે એની અંદર ભારતના લોકોએ ભારતીય ટેકનિક સાથે જે આકાશવીર બનાવ્યું, એનાથી જે ડ્રોન સિસ્ટમ હતી એનાથી આખી પાકિસ્તાનની જે એર ડિફેન્સ સિસ્ટમ છે એને નષ્ટ કરી દેવામાં આવી. છત્તીસગઢની અંદર નક્સલવાદ ખતમ થઈ ગયો છે. બોમ્બ બ્લાસ્ટનું નામ તમે બે હજાર ચૌદ થી લઈને અત્યારે આપણે બેઠા છીએ તો છાશ વાર આપણે સાંભળતા હતા કે કોઈ એવો સામાન જોવા મળે બસ સ્ટોપ પર કે રેલવે સ્ટોપ પર કે મંદિર ઉપર તો કોઈએ અડવો નહીં. આ પ્રકારની જાહેરાત આજે સરકારે કરવી પડતી નથી. આ એ નવું ભારત છે કે જ્યારે પુલવામા એટેક થાય છે ત્યારે આતંકવાદની વિરુદ્ધ પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને એર સ્ટ્રાઇક અને સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી. ફલક ઉપર જે છાશવારે કોંગ્રેસ કહેતું હોય છે કે સાહેબ આટલી વિદેશ યાત્રા શા માટે કરે છે, વિદેશ યાત્રા શા માટે કરે છે, તે કોંગ્રેસને નહીં ખબર પડે કે જ્યારે એર સ્ટ્રાઇક અને સર્જિકલ સ્ટ્રાઇક થઈ ત્યારે વિશ્વના ફલક ઉપર કોઈ પણ દેશે આના માટે કોઈ પ્રશ્ન નથી કર્યો, યુએન એજન્સીએ કોઈ પ્રશ્ન નથી પૂછ્યો, કારણ કે એટલી વિદેશ નીતિ અને રાજનીતિ આપણી જે હતી, કૂટનીતિ હતી, એ સશક્ત હતી. અત્યારે પણ ઓપરેશન સિંદૂરની અંદર પહેલી વખત જ્યારે પહેલગામની અંદર આપણા સિવિલિયન્સને ટાર્ગેટ કરવામાં આવ્યા, જ્યારે માતા અને બહેનોને કહેવામાં આવ્યું કે તમારો ધર્મ શું છે, અને પછી કહે દેના મોદી છે કે હમને જો કરના થા વો કર દિયા, તો બહેનો અને માતાઓના સન્માન માટે સિંધુ નદીનો જે જલ
હવે.